કારણ કે એને જવાનું હતું ગૌશાળા એની બહેનપણીને મળવા માટે. તો શિયાળાથી ઠંડીથી બચવા માટે સારી એવી વ્યવસ્થા કરી હતી. તો જોયું તો રાધા ફૂલ મોજમાં હતી. તો ચાલો તેની સાથે થોડી મસ્તી કરી લઈએ.
માસ્ટરી ના હોય આ લીંબુમાં. થોડીક ખરાબ દાળ નીચે થઈ ગઈ છે, એની સફાઈ જરૂરી છે.
રામ રામ ડાયરાને, સવારની શરૂઆત થઈ ગઈ છે. આપણે પહોંચીએ છીએ આપણા વાડે ગાયને છોડવા માટે, કારણ કે એને જવાનું હતું ગૌશાળા એની બહેનપણીને મળવા માટે. તો ચાલો એને છોડીને દઈએ. ત્યાં તક જોઈએ તો ગૌમૂત્રનો ડ્રમ ભરી નાખ્યો છે આપે. ચાલો એને છોડી દઈએ. અને ત્યાં તો પહોંચી ગયા આપણે મમ્માઈ વાડીએ પાણી મૂકવા માટે. તો જોયું તો ત્યાંની ગાય થઈ ગઈ હતી તરસી. તો ચાલો એને પણ આપણે પાણી પાઈ દઈએ. શિયાળાથી ઠંડીથી બચવા માટે સારી એવી વ્યવસ્થા કરી હતી, જે વીખવી પડશે. ત્યાં ત્યાં ફ્રી ત્યાં તો આવ્યા ઘરે. તો જોયું તો રાધા ફૂલ મોજમાં હતી. તો ચાલો તેની સાથે થોડી મસ્તી કરી લઈએ, કારણ કે સાંજ સવાર આપણે દોવાઈ કરવા માટે નથી પહોંચી શકતા, કારણ કે વાડીએ રહી જઈ શકીએ છીએ કામ માટે. રાધા એની માસી પાસે છે, નાની અને માં ગૌશાળામાં ગઈ છે. તો માસીના સથવારે રાધા ઝૂમી રહી છે, નાચી રહી છે અને મોજમાં છે. તો ચાલો તેને બાય બાય કરીને પહોંચી જઈએ આપણી બાય વાડીએ.
કટિંગમાં એવી કે આપણે આ માસ્ટરી ના હોય આ લીંબુમાં. આ થોડીક ખરાબ દાળ નીચે થઈ ગઈ છે, એની સફાઈ જરૂરી છે. થોડુંક ઝાડ સારું દેખાય, થોડુંક કામ પણ આપને આડોળું થઈ રહે, બેઠે બેઠે શું કરે. આ નીચેવાળી ઝાડ માલ આપે નહીં, ખાલી ખોટું ઝાડ સુંદર ન દેખાય. ઝાડ પણ સુંદર દેખાય, નીચેની ડાળીનો રસાંક પણ બધું દૂર થઈ જાય, બંને કામ થાય અને આપને થોડુંક પ્રવૃત્તિ પણ થઈ રહે. ફાઇનલી કટિંગ થઈ ગયા પછી આવું સુંદર દેખાઈ રહ્યું છે.
કેનામાં? તો ચાલો ગાયું થઈ ગઈ છે ભૂખી હું, તો આપણે નાખી દઈએ એને ચરો, ફૂલ ગજરો. ગજરો આપણે વાટીને ગાયું ખાઈ રહી છે ચરો, જે એક સંતુષ્ટકારક સીન છે. ચાલો આપણી ગૌરીબેનને 9 મહિના થઈ ગયા છે, વિયાઈ નથી રહ્યા, થોડીક તકલીફમાં છે, તો તેને પહોંચાડવા પડશે દવાખાને, કારણ કે ગાય મજા નહીં તો આપને મજા નહીં. તો ચાલો એને પહોંચાડવાની વ્યવસ્થા કરીએ. આપણે છકડો બોલાવી લીધો છે, ગામમાં સેનેટરી દવાખાનું છે, ત્યાં પહોંચાડવી પડશે. શું તકલીફ છે કાંઈ ખબર નથી પડી રહી. વાડીએ ડૉક્ટરને બોલાયા હતા, પણ તો કે ડૉક્ટર કહે કે પહોંચાડો દવાખાને, તો એને આપણે પહોંચાડી રહ્યા છીએ દવાખાને. આપણે સૌ સારા સ્વાસ્થ્ય માટે દુઆ કરીએ.
આ છે ગૌરી સાથેનો આપણો છેલ્લો વિડીયો. ખૂબ દુઃખી થઈને કહેવું પડે છે કે ગાય આપણે જે દવાખાને લઈ ગયા હતા તો ત્યાં તે મૃત્યુ પામી છે, કારણ કે એવું કહેવાનું થયું કે વાછરડું 10 દિવસ પહેલાં અંદર મરી ગયું છે, પણ ગાયને અત્યાર સુધી કાંઈ ખબર નહીં પડી. ગાયને અંદર આંટી આવી ગયાથી બધો ખરાબો પણ અંદર જ રહી ગયો છે, બહાર નથી નીકળ્યો. ઓપરેશન કર્યું ગાયનું, પણ ગાય બચી નહીં. અમારા માટે, આ ખેડૂતો માટે ખૂબ દુઃખીની વ્યથા કહેવાય, કારણ કે અમારું એક ઘરનું સદસ્ય અમે ગુમ કર્યું છે, તેની કમી રહેશે અમને.